હજુ તારો પાવર ઓછો નહીં થતો એમ ને?
ભત્રીજા, પાવર તો ખોંદવાની છે, એમ થોડી જાહે. હરીબાનો છોકરો હું.
વાપર મારી વાત, તારો બાપ હવે ગામમાં આવી ગયો છે અને તારો બાપ હાથ જોડીને મને ઘડિયાળ આલશે. કેટલા દાડા નહીં આલે? એક દાડો નહીં આલે, બે દાડા નહીં આલે, ત્રણ દાડા નહીં આલે, કેટલા દાડા નહીં આલે? તારો જીવ બચાવવા માટે એને ઘડિયાળ આલવી પડશે.
અરે ભત્રીજા, તું ગમે એટલી કોશિશ કર ને, પણ ઘડિયાળ તો તને આજે નહીં કે કાલે નહીં મળે. તારે લખવું હોય તો લખી દેજે, ઘડિયાળ કદી તારા હાથમાં નહીં આવે લે.
તો પછી તારે તારી જિંદગીથી હાથ ધોવો પડશે, મરી જાય તું. મારા હાથમાં ઘડિયાળ નહીં આવે ને તો ઘડિયાળ પહેરવા તું એ નહીં રે.
ભત્રીજા, ભત્રીજા, એ તારી ભૂલ છે. તું મારું કશું નહીં બગાડી કોઈ લે. મારા કાકો આવશી અને મને છોડાવશી.
તારા કાકો આવશે એમ?
હા, આવશી.
તારો કાકો ગાયબ થઈ અને મારા ચીડે બહુ ફર્યો છે. હા, પછી કંટાળી નીર્યો નજરના હોમે આવ્યો છે. ભેખ, તારો કાકો ગમે એટલો ગાયબ થઈને આવશે નહીં તો હું એડ્રેસ બતાવવાનો નહીં. અરે મેં એડ્રેસ મારા કાકા નહીં બતાવ્યું તો પછી તારો કાકો તો ચોથી જોણશે.
કશો વાંધો નહીં ભત્રીજા, આ ઘડિયાળ માટે તો મારે મરવાનું થાય ને તોય હું મરવા તૈયાર છું, પણ ઘડિયાળ તો તારા હાથમાં હું કદી નહીં આલું.
વાહ બે વાહ, તું ઘડિયાળ નહીં આલે, તું મરવા માટે તૈયાર છે, પણ તારો બાપ હરી તને નહીં મરવા દે. તારો જીવ બચાવવા માટે અને મને ઘડિયાળ આલવી પડશે, આલવી પડશે, આલવી પડશે. અને ટૂંક જ સમયમાં ઘડિયાળ ભત્રીજાના હાથમાં હશે. હા,
ભત્રીજા, તું તો હું તારી હાથ પેઢી સુધી ઘડિયાળ કદી તારા હાથમાં નહીં આવે લે.
મરી જાય, મરી જાય.
તૈયાર છું મરવા માટે, પણ ઘડિયાળ તને કદી નહીં આલું હું. નેકળ હોય ઉપર.
જેટલી ઘણા હારી નહીં મોને, જેટલી ઘણા નહીં મોને, એને મોનવું જ પડશે.
એ ખેગારજી, ચોકન ગયા તા?
દર્શન કરવા.
દર્શન કરવા ગયા તેમ?
હા.
અરે તમાર વળી હેની બાધા છે આવી?
અરે બાધા નહીં, ખાલી ટેક્સ છે.
હા, ટેક છે એમ?
હા, એ તો રાશિ હે.
હની ટેક રાશી છે? હા, તમે તો ની કોણ પાછા.
એટલે ભાઈ એવું કોઈ નહીં.
કશો વાંધો નહીં, ગમે એવી ટેક હશે તો બહાર આવશે એટલે ખબર પડી જાય. હા, કોમ થાય એટલે નહીં ખબર પડે.
હા હા, પડશે પડશે.
અને હું કહું છું કે હરીભાઈ જોયા તા જોઈ?
હા હરીભાઈ ના ચમુ કોમ હતું?
હા, અરે એના અભિકની ભાડ મને મળી છે.
અભિક ની ભાડ ચોકણ છે અભિક?
ઓય
હા, ચી જગ્યાએ?
પણ મારી વાત તો સાંભળો.
અરે કોકી,
આ હું બધું કહું, તમે હરીભાઈ પેલા બોલાવતા હો મફુજીના ઘેર.
આ તો તમે મફુજીના ઘેર બેહો, હું હાલ બોલાઈને આવું હો.
હારું.
ફૂમતા આગા, આ દોરો 2 તોલાનો છે, બરાબર? બધા વચ્ચે તમે મારી બહુ મદદ કરી છે એટલે હું રાજી થઈને આ દોરો તમને હાલવા માંગુ છું. ના ના પાડતા હો. લ્યો.
ફૂમતાઈ કીધું ગરા ગંગા જ વાત થઈ ગઈ.
યાર જોકી યાર ગરાક યાર, તો તારે લઈને હેડ્યા તમે દોરો ખોરાયો યાર મારો યાર.
ચોકણ ખોવાડો.
અરે ભાઈ દોરો હાલતા હતા યાર મન.
હરીભાઈ દોરો હાલતા હતા?
હા,
ચી વખત હાલતા હતા?
સપનું યાર એવું ચાલતું હતું અત્યારે.
ઓ તારે તો દોરાના સપનો જોવો છે એમ ને?
હા,
પેલો ગરા કે 1.5 લાખ આલું દુકાનના.
દુકાનના 1.5 લાખ એટલે કે હેઠ હેઠ સોનો મને વાત કરી છે તે.
ઓવે, અને કે વેસાતી ના આલ્યું હોય ને તો મહિને 4000 ભાડું આલ્યું.
હે ચલાજી, 4000 રૂપિયા ભાડું હાલતો હોય ને જો તો હાલી જો, બરાબર છે. કારણ કે મારા હવે હરીભાઈ જોડે જતું રહેવાનો ઈરાદો છે. કો તો ફેક્ટરીમાં જતો રહું, કો તો છે ને બોડીગાર્ડ બની જઉં એની જોડે એમ.
એ ફૂમતાઈ, હરીજીન તો મેં વાત કરેલી છે ફેક્ટરીની.
એ વાપરે મારી વાત, હે એના પડખે ને પડખે રહ્યો છું હું. હા, પેલા કાકો ભત્રીજો મહી નાખી એમ કરતા હતા તો હારો ચિત્તો પડખે ને પડખે હતો.
હા તે મુઈ હતી નાહી નતો જો, મુએ જોડે ને જોડે નતો.
એ ગમે એવું હોય પણ એ જવાનો તો શું હું જ.
હા એટલે પેલા વાત મેં કરેલી છે ફેક્ટરીની.
જલા તું આડો ના પડ જલા. હા, એટલે બસ મજા નહીં આવે. ઉએ
ના ફૂમતાઈ, આડા તો તમે પડો છો.
મારા જેટલી તાકાત તો અમે તમારામાં છે નહીં લે. જો બોડીગાર્ડમાં ચાલો ને તો કદાચ છે ને હું, હા, અને ફેક્ટરીમાં ચાલશે ને તો એ ચિત્તો.
ઓ તારી, તમને ખબર છે આપણી દુકાન હું સંભાળતો, તમને તો હિસાબ કરતા ના આવડતું.
અહીંયા ભમરાડા તારો પગ પડ્યો ને દુકાનમાં તાર તો બધું વેરાઈ ગયું. અલ્યા વેચવા કાઢી દુકાન. હા, એટલો તો ભમરાડો છે. એટલે ભલો થઈને મારા અને હરીભાઈના વચ્ચે ના આવતો.
ફૂમતાઈ તમે વચ્ચે આવો છો હો. મેં હરીજીન પહેલા વાત કરી હતી ફેક્ટરીની, તમને ખબર તો છે.
એ ગમે એવું હોય, તારો પગ મુઈ કરી નહીં પડવા દઉં.
ઓ તારી, તો મુએ હરીને કહી દેયો કે ફૂમતાઈ તમારા જોડે લાલચમાં આવે છે.
ઉવે શું ચલા, આટલી બધી અદેખી ના હારી હો ચલા.
ના, હવે તો અદેખી કરવી જ છે.
હવે એ બધા છે ને વિવાદમાં પડશો નહીં. ઓભળો, આપણે બે જણા હતા. હા, પણ યા હરીભાઈ ચોકણ સી અને ચોકણ રીસી એ ગોતવાનું કરો. હા
હા, એ વાત સાચી હો ભૂમતા કાકા.
ચલાજી, મારો વિચાર કેવો છે ખબર છે? જો કો તો બોડીગાર્ડમાં રહેવું છે, કો તો ફેક્ટરીના મેનેજરમાં રહેવું છે, બરાબર છે? અને આ પહાણ રહીને આખો ગાડા જોઈ લેવો છે કે હરીભાઈ શું ધંધો કરે છે ને શું નહીં કરતા, નબળી નસ આખી જોણી લેવી છે. અને પછી જાણી તાણી આપણા પાસે પૈસા થઈ જાય ને એટલે હરિનોમનો કોટો આપણે અટાઈ નાખવાનો.
પછી આપણી માલિક,
આપણે બે જણા માલિક.
બે ફેક્ટરીઓ તમારી અને બે ફેક્ટરીઓ મારી,
હા, અને બીજી જમીન આપણી.
અને બે દોરા તમારા અને બે દોરા મારા.
દોરાની વાત ના કરો હાલ જલાનક, તમે બધું ખોઈ રહ્યા હો. દોરાની વાત ના કરો. હરીને જે ગળું ભરેલું હતું ને એ ગળું એમને એમ મારું ભરેલું રહે.
ના ભૂમતા, એમાં મારો અડધો ભાગ થાય. તાણે આપણે બે પાર્ટનર નહીં?
કેમ એટલે? પાર્ટનર બાર્ટનર કોઈ નહીં, પાર્ટનર દુકાનમાં હતા, એ ધંધામાં પાર્ટનર નહીં ધલા. હા, એમાં નહીં, ચોખ્ખી વાત છે.
કેમ? તો ભૂમતા તમે દગો કરો છો હો.
દગો નહીં કરતો, પણ જો એ મગજે વાપરવાનું છે મારે અને તાકાતે મારે ઇસ્તેમાલ કરવાની છે મારી એમ.
આ તે મારે મગજ છે, ઉપરલો માલ ખાલી નહીં હો.
એ ગમે એવું હોય પણ દોરા હમી નજર ના નાખતા એમ. જો તમારે પૈસા વાળું થવું હોય તો.
ના, દોરા તો અડધા ભાગ જ પડશે. બે દોરા મારા અને બે દોરા તમારા.
તું તો પેલો ફૂલહાર પહેરી દેજે કે.
હલો, હરીભાઈની તલાશમાં.
હવે ચોકન છે અને ચોકન રહેશે,
અરે ગમે તે કરીને ગોતી કાઢશો.
બરાબર.
એય ચોકડ હેડ્યા બે જણા?
શકન ચો કરો યાર ભરતજી, અમે જશે હરિયાને ખોળવા,
ચમ ચમ હરિયાન ખોળવા એટલે શું કામ છે?
થોડું કોમ છે. ભરતજી, આડા આવડી મજૂરી કરે હવે છે ને ઘર ચાલે એમ નહીં, એટલે હવે એક જ વિચાર્યું છે કે હરિભાઈના જોડે જઈને કો તો બોડીગાર્ડ બની જવું છે, કો તો ફેક્ટરીમાં મેનેજર બની જવું છે, ગમે તે એક વસ્તુ કરવી છે એમ.
હા, ચમ?
કારણ કે ઓભળો, અમન બેને વાત કરી યાર, ઝલા યાર, તમે યાર ડાયરેક્ટ બોલશો નહીં યાર.
અરે મન તો હરીજીએ વાત કરી છે.
ઓભળો, હરીભાઈ ઓછા રૂપિયા વાળા નહીં, બરાબર છે? એટલે એના પાસે જઈને અને અમારે હવે રૂપિયા વાળું થઈ જવું છે એમ.
અરે રૂપિયા વાળું થવું હોય તો તમે પછી થજો, પણ હાલ મારી વાત વાપરો. ગામમાં ના બનવાની વાત ફૂમતા આકા બની જાય છે, એટલે તમે હાલ મફુજીને ઘેર હેડો.
એ શું શું ભરતજી, મને કહેજો, માથાકૂટ થઈ લેતો?
અરે
અલ્યા, માથાકૂટ થઈ હોય ની તો ખાલી હોમેલો મોણા વતે અને પછી તમે તારે બધા ઘરમાં જતા રહેજો. લે, આરો ચિત્તો તો પાછો નહીં પડે. હા, અલ્યા, એકી પંચે એને છે ની એનું વાતાવરણ બધું હું બહાર ના લાવો ની તો ખાલી મન કહેજો. હા, તો કલ માથાકૂટ થઈ મન કહેજો ખાલી, તો કલ એવો બનાવ બન્યો લ્યા. એ ભરતજી, બતાવજો.
અરે મારી વાત તો હોભળો, માથાકૂટ નહીં થઈ,
હે, તો કોણ આવે? એટલે હુમલો કરવા કોઈ આવે આપણા ગોમ પે? હે, મન કહેજો ખાલી લ્યા. હે, અલ્યા, આ મારા જેવા હાવા તો પછી કોમમાં ચાણી આવશે યાર. હે,
પણ મારી વાત તો આખી હોભળો કે હું વાત કર્યો ને તમને તો તમે અળીએ ચડી જાઓ.
અડીએ ના તળે ભરતજી, આરો બંકો કોઈ દાડો અડીએ ના તળે લ્યા. અલ્યા, ગમે એવા મોણા અને અડીએ તળાઈ દે, બાકી આરો રે ને ચિત્તો એ કોઈ દાડો અડીએ ના તળે. હા, ખાલી મને કહેજો. હે, અલ્યા, કેટલા માથાડો છે એ મોણા, મને બતાવજો ખાલી.
હવે હું કહું તો શું તમને કે તમે હાલ હેડો મફુજીના ઘેર, હું તમને બધી વાત કરું.
એટલે આપણે હજી તજીને રહેવાનું છે આમ?
ના ના, કશું નહીં, તમે હાલ કાકા ભત્રીજાને બોલાઈ અને મફુજીના ઘેર આવો, હું મફુજીના ઘેર જઉં છું.
એને કોઈ કર્યું છે?
ના, એને કોઈ નહીં કર્યું, એનું કોમ છે.
અને ભરતજી, અમે તો ચોય આવવાના નહીં, અમારે તો ફૂમતા કાકા બેન હરીજી ફાઇન જવાન છે.
પણ મેં હરીજી નીકળ બોલાયા છે મફુજીના ઘેર.
હરીજી ઈકડ આવે છે?
ઓય
ઓહો, તો તો હાલો તમે કાકા ભત્રીજાને બોલે નીકળા જ આવો હડો.
હા, તમે કાકા ભત્રીજાને એમ કહેજો કે ભરતજીએ બોલાયા છે મફુજીના ઘેર.
એ તો કશો હતો નહીં, મારું નામ હું લે આવ્યો ને તો હેરા આવશે એમ.
હાર વડ.
હા ચલાજી, ઓપડે મારી વાત, કાકા ભત્રીજાને બોલે હોય એને જે વાત હોય એ પટાઈ અને પછી આપણે હરીભાઈના હંગાત.
હા, અને બધાને વચ્ચે હારી વાત ના કરતા હો પાછા, મોઢું બંધ રાખજો.
એ તો નહીં કરું, નહીં કરું. સારું લે, હાડો.
મફુજી, એ મફુજી, બહાર આવો.
હા, શું રહી ગયું વળી તમારા પાછા આયા?
મફુજી, વાત એવી છે, આપણા પીઠ પાછળ ષડયંત્ર બહુ રચાણું મફુજી.
વળી કેવી વાત છે? કને રચ્યું વળી?
મફુજી, બધાને પહેલા હોય કણ આબા દો, પછી હું વાત કરું તમને.
બધાને શું છે વાત?
ઓય બધાને મેં હોય કણ બોલાયા છે, પછી હું વાત કરું બધાના વચ્ચે. મફુજી,
અલ્યા પણ હાલ કહી દો કે વળી.
મફુજી, કોઈ દાડ હું એમણામ આવ્યો હોય કણ?
તમે વાયકણ એમનેમ નહીં આયા, પણ હાલ તો મને ચિંતામાં નાશો કે.
મફુજી, ચિંતામાં પેઈ જાય એવી વાત જ છે, ખાલી બધાને આબા દો, પછી હું તમને કહું.
ભૂપતજી,
એ ભત્રીજા, અહીંયા બહાર આવજો.
હું છે ભૂમતા કાકા?
અને તો છે ભત્રીજો?
ભત્રીજો તો શિખર ચો જો છે, બાર જો છે અત્યારમાં.
એવું એમ?
ઓવે.
એ ગમે એ જો હોય, ભરતજીએ કીધું છે કે તાત્કાલિક મફુજીના ઘેર આવો, કોમ છે ભત્રીજાનું.
હા,
કાકા ભત્રીજાનું કોમ છે એમ.
ચમ ભૂમતા કાકા, અમારું કોમ છે એટલે?
એ કોક ના બનવાનો બનાવ બની ગયો છે, બરાબર? એટલે તમને તાત્કાલિક બોલાયા છે.
અરે ફૂમતા કાકા, એટલે અમને જ તાત્કાલિક બોલાયા છે ઈએ?
એટલે તમને એકલા નહીં બોલાયા, બધાને બોલાયા છે.
હા
એવું છે એમ?
ઓવે.
એટલે ફૂમતા કાકા, મારે દવા ગળવાની છે, દવા ગળી પછી હું અહીંયા આવું.
ભૂપતજી, હવે તો કમ્પ્લીટ થઈ ગયા હોય એવું લાગે છે.
અરે કમ્પ્લીટ થઈ ગયું છે, જો પાટો છોડાઈ દીધો, પણ આ પગે થોડો થોડો દુખાવો છે ને, એટલે દવા પૂરી કરી દે એટલે ગળા મટી જાય.
હાલો, એ તો પેલા ઠેકણે તમને ચો ઓછું છોડી છે ખરેખર. ભૂપતજી, સાચી વાત કરું, એ દાડે આ બંકો હોત ને એના હોમો, હે તો આ ચિત્તાનો પંજો એનો ખમી નાખો તેમ.
હાચું. એટલે હું હાજો હોત ને તો એ અહીંયાથી હાજો જ વાતે નહીં ફૂમતા.
હે હવે એ બધી વાતો હવે બનાવવાની બરાબર. તમે ફટાફટ આવો હડો. હો હા, જલ્દી આવો, લઈને આવો પટડી જાને.
હારું હડો આવો. હા હા, જલ્દી આવ્યો. ભત્રીજો નહીં આવે ને તો હું એકલો આવ્યો ભાઈ.
સારું ભાઈ, તમારે જવાબ આલવાનો છે, અમારે તો કોઈ જવાબ આલવાનો નહીં.
એટલે કોઈ અમે એવા તો ફસાણા નહીં તે અમારા જવાબ આલવાના છે.
એટલે આ તો કીધું એમ.
વાત કરો છો, ઘર મેલીને ચોય ખતા નહીં, વાત કરો છો.
અલ્યા મફુજી પૂછી કે તમે બે જણા આયા નહીં, તો જવાબ તો તમારે આલવાનો.
હા હા, એ તો અમે જવાબ આલશે તો તમે તાર.
અહીંયા
અરે તમારે આબુ હોય તો આવજો, ના આબુ હોય તો કોઈ નહીં, અમે તો કઈ છૂટા.
એટલે અમે આવશે જલઈ, પણ બનાવવું બન્યો એ તો કહો મને.
બનાવની અમને કોઈ ખબર નહીં. હા, એટલી ખબર છે કે હરિભાઈ આવી છે એમ.
હરીભાઈ આવે છે.
રૂપિયા વાળી પાલટી. ફટાફટ આવો.
હારું તાર તમે રૂપિયા વાળી પાર્ટી ને હાથવજો એટલે ગળા હું આવું.
એ તો સાચું છું, પણ તમે ગભરાઈ ચમ ગયા ભૂપતજી આટલા બધા?
અરે હું ચો ગભરાણો છું ભલા આદમી, હું કા ગભરાવું?
આ બધો બનાવ તમે કર્યો હોય ને એવી રીતના ગભરાઈ ગયા યાર ખરેખર.
અરે ફૂમતાએ મને તો હાલ આ બધી નવાઈ જ લાગે છે, ચમ કે ખાસા વર્ષે હું ફોનમાં આવ્યો છું.
ઓવે ના ના, હાચું હાચું.
તાણે મને તો હરખ સડે છે આ મીટિંગનો.
હરક નહીં સર તો પરસેવો એટલે સડ્યો છે કે તમને તો હરીજી પર રીસ છે.
અરે જલાજી, હવે રી નહીં રહી.
અલ્યા ભાઈ, રીહ તો હોય ખરી ભૂપતજી, થોડી ઘણી તો રીહ હોય, કારણ કે એના છોકરા તમારે ફોડી નાખ્યા છે. શું કેવું લ્યા, સાચું ખોટું?
ઓવે હાચું હાચું, તમે હેડો, અમે આવા હેડો.
ફટાફટ બે જણા આવો હો.
અરે બે જણાનું નહીં બનતા તો હું એકલો આવ્યો છો, હેડો.
એટલે હારું યાર, જો ને એક જણો આવજો જો, અને ના આબુ હોય તો કોઈ નહીં. હટો તલાજી.
હવે શિખેરા ખરા ટાઈમે ભત્રીજો ચો નાહી ગયો છે. શેની શિખર મીટિંગો રાખી છે હોય ને?
કાકા ચેમ ફરો છો?
અલ્યા અત્યારમાં ચો નાહી ગયો તો તું?
ખરેખર તને ખબર નહીં પડતી, ખરા ટાઈમે કોઈ દાડો તું હાજર નહીં હોતો.
પણ હું થયું?
અલ્યા પેલા ભરતજીએ કોક મીટિંગ રાખી છે.
ચમ?
અરે કોક ના બનવાની વાત બની ગઈ છે એટલે.
એવું?
ઓવે.
કને કીધું તમને?
અરે હાલ ફૂમતો આ કોણ ચલોજી બે જણા કહી ગયા મને ઘેર આવીને.
એટલે શાની મીટિંગ રાખી છે ના કીધું?
એ તો અહીંયાને ખબર નથી, પણ તાત્કાલિક એ બોલાયા છે.
એવું છે એમ?
ઓવે, તું હેડ હેડ.
કાકા ગમે તે વાત હોય નહીં તો ડાયરેક્ટ કોઈ જવાબ ના આલ દેતા.
હું બોલ્યો ને તું તાર રીતે તું વાતો કરજે, પણ હાલ હેડ જઈએ.
હડો.
અરે બેહો તો ખરી પણ.
ફૂમતા કાકા, આ વાત બેહે એવી નહીં, અને હું વાત કર્યો ને તો તમે બેઠેલા ઊભા થઈ જાઓ.
ઓહો, તો પછી તાન વાત કહી દો યાર.
ના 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 ફૂમતા કાકા, હારી વાત નાહી દીધા જેવી નહીં.
કેમ? ઓહો હો હો હો, અમે તો ફટાફટ મારે બધું ગમે એવી વાત હોય ને તો કહી દેશો.
મફુજી
આવો.
ચોકન ભાડે મળી.
એ
તમે બેહો
હા,
હા,
બેહો, બધું કહું, બેહો તમે હાલ.
પણ કહો તો ખરા મને.
કહું છું બેહો તમે હાલ,
હરીજી બેહો.
શું છે શાની ભાઈ?
બેહો.
અરે ભાઈ,
હવે આ ચેટલે રહ્યા કાકો ભત્રીજો, ચેટલે રહ્યા?
તમે હંગાત હતા હોય ને
ઓવે, ખબર પડતી નહીં, ગોળ ગોળ શું કુટાય છે બધું?
એટલે. અરે ભાઈ,
હે,
હા,
બાપુજી બધી ખબર પડી જાહે તમને, બધાને આપવા દો.
એ ભરતજી ચો છે ભીખ ચો છે?
હા, એમાં બધું બતાવું તમને.
એટલે
અભિક આવ્યો છે,
ઓવે બાપુજી, ભાડ મળી છે એની.
ફાઇલ મળી છે.
ઓવે
પણ કહી દો કે હવે.
કોકી ભરતજી કોકી,
ફૂમતા આકા શાંતિ રાખો, હરીભાઈ શાંતિ રાખો, બધું કહું છું, પેલા બેન આપવા દો.
પણ કેટલી શાંતિ રાખું, કેટલી શાંતિ રાખું હવે,
આઈ ગયા.
હા
કેટલી શાંતિ રાખું.
હા, હડો કલા હડો, તમારા પગ ભઈ ગયા છે.
ફૂમતા કાકા શાંતિ રાખો કે બેહો છો ને મને?
પણ બાપુજી કઈ નો કઈ ના આવ્યો છું એન.
આજે નહીં આયા તમે, શેની આટલી બધી ઉતવાળ છે?
ભરતજી કોકી અભિક ચો છે?
હા હરીભાઈ બધું કહું છું હો, વેણી વેણી કહું છું, ભૂલ તો નહીં થાય મારાથી. મફુજી ખરેખર આપણે ઊંઘમાં રહ્યા આટલા દાડા, અને આપણા ગામમાં આવડું મોટું ષડયંત્ર રચાણું જેની કોઈ કલ્પના ના કરી શકો.
ષડયંત્ર કે રચ્યું વળી આવું?
હા ષડયંત્ર મફુજી સી બે જણા સી મફુજી.
બે જણા?
હા બે જણા સી. આપણી ઉઘાડી વશમ ધૂળ નાસી ગયા મફુજી. આર્યા.
ઓહ, ચિયા છે હવા માથા ભાઈ?
હા મફુજી પેલા તો વાન બેન પકડો,
એ ભરતજી,
પકડો.
તો કાકા
આ પકડ્યો છે, વાંધો નહીં હાલવા દઉં.
એ ભરતજી છે હું હા છોડી મેલો.
બારો બારો, શું છે?
એ
મફુજી
એ શાંતિ રાખો.
છે શું હવે?
મફુજી, હું મામાના મંદિરે દર્શન કરવા જોતો.
જેવો અભિક કોઈ કણ આવશે એવી હું તને ઘડિયાળ આલી દયો. તો ઘડિયાળની વાતમાં તે દગો ચમ કર્યો લે?
અરે ખેગાર, મેં ઘડિયાળની વાતમાં દગો નહીં કર્યો.
તો ઘડિયાળ જોશે
ઘડિયાળ મારા જોડે જ છે.
તમાર જોડે છે?
ઓવે લે ખેગાર, હાલ તને ઘડિયાળ અલાય એમ નહીં સમજતો નહીં લે તું.
તો લાવો ઘડિયાળ, લાવો હરીબા.
ઘડિયાળ મેં તને આલી હોત ને તો આટલી ઘડા તે ઘડિયાળ સાવી કરી નાખી હોત લે.
અલ્યા સાવું કરવા તો તમે બેઠા તા હરીબા,
અલ્યા સાવ કરવા તું બેઠો તો છેવટે સાવ કરી પેલા ભત્રીજાને ખબર પડી ગઈ બધી એ. ઓવે તું મારા ફાર્મ હાઉસ પર આવવાનો ચેડ નતો મેલતો, પેલા ભત્રીજો તારા ચેડે ચેડે હતો આ નીકળ આવી મારી રિવોલ્વર મારા જોડેથી ઝૂંટાઈ અને મારે જ ભળાયું આમ કરીને. ઓવે
મને બધી ખબર છે હરીબા.
હજી બધી નહીં ખબર લ્યા, પેલો મારા અભિકને કિડનેપ કરીને લઈ ગયો છે.
અરે ઈ વાતની મને ખબર છે કે તમારો અભિક ભત્રીજાના હાથમાં છે. હરીબા, આ બધું થયું હોય ને તો તમારા કારણે.
મારા કારણે નહીં થયું. હા
તો તમે મને ધક્કા ના ખવડાયા હોત અને ઘડિયાળ આલી દીધી હોત તો બધું સારું થોત લે.
અરે ખેગાર, મેં તને ઘડિયાળ આલી દીધી હોત ને તો તું કહીએ સાવો થઈ જોત લ્યા. માર જેટલો નાટક ચીકો તું.
હારું હેડો હરીબા, એ બધી વાતો જવા દો, પણ ભત્રીજાને ખબર પડી તી એમાં તમે મને મારવાનો પ્લાન ચમ બનાવ્યો? કો હેડો.
કને કીધું તને આવું?
હા, મને ભત્રીજે કીધું.
હા ના ખેગાર ના, ખોટી વાત છે આરી હો.
અરે તમે અભિકને મેલ્યો તો મને મારવા માટે.
ભત્રીજાની વાતોમાં ના આવતો.
હરીબા સાચું બોલો હો.
હાચું કઉ છું રે, હું હાચું કઉ છું.
હા,
ઓવે ઈ કાકો ભત્રીજો રે માસ્ટર માઇન્ડ સી, તું ઓળખતો નહીં હજી ગિયન.
અલ્યા તારથી મોટા માસ્ટર માઇન્ડ ચિયા લે, ચેવડો મોટો દગો રમી ગયો મારા હંગાત તું.
ખેગાર હજી કઉ છું, હું દગો નહીં રમ્યો
આ તો ઘડિયાળ લાવ હેડો હવે. હવે મારે ઘડિયાળ જ જોવે, ઘડિયાળ સિવાય બીજું કોઈ નહીં.
તારાથી. મારી વાત ઘડિયાળ હાલ નહીં મળે.
ઘડિયાળ હરીબા, ઘડિયાળ જમની મળે એટલે.
મારા અભિજ્ઞ પેલા ભત્રીજે કિડનેપ કર્યો છે. અને આ ખેગાર, જો તારા ઘડિયાળ જોતી હોય તો ભત્રીજા જોડેથી મારા અભિજ્ઞ તું છોડી લાય તો હું તને ઘડિયાળ હાલવા માટે તૈયાર છું. જા
એટલે હરીભાઈ હું પાગલ છું લ્યા, હું પાગલ છું લ્યા. ભત્રીજા ઘડિયાળ માટે જ અભિકને કિડનેપ કર્યો છે તો તમે સીધે સીધી ઘડિયાળ ભત્રીજા ના લીધો, એનો છોડી મેલ છે.
ખેગાર, મારા ભત્રીજાને ઘડિયાળ હાલવી નહીં. ખેગાર, હું તને ઘડિયાળ હાલવા માટે તૈયાર છું. જા
અરે તમે મને ઘડિયાળ આલી હોત ની તો મને ધક્કા ના ખવડાવો એટલે 2 વર્ષ સુધી.
હવે આલ્યો, મારું આટલું કામ કર, હું તને ઘડિયાળ હાલી દેવ.
હા
જા
હા, હું તમારું કામ કરું. લાવો ઘડિયાળ પેલા હેડો, પેલા ઘડિયાળ પછી કોમ.
ઘડિયાળ હાલ હાલ ઘડિયાળ નહીં મળે કોમ થયા પછી અભિજ્ઞ લઈને આય અને ઘડિયાળ લઈ જા.
તો કોમ નહીં થાય હાલ.
જા.
હરીભાઈ તમારા પર વિશ્વાસ નહીં આવતો મને હો.
હા, આ મામાના મંદિરે ઉભો છું, બોલીને નહીં ફરું. જા વિશ્વાસ.
અભિક ને લાય ખાલી મારા જોડે.
હરીભાઈ, હું એકલો તો અભિકને નહીં લાવી કહું, પણ તમારો સાથ જો માર જોડે.
પૂરેપૂરો સપોર્ટ કર્યો હું.
ઓહ તારે વાયને તો બહુ મોટું ષડયંત્ર રચ્યું છે, પણ હાલ મારે વાયને કોઈ કહેવું નહીં, ઓયથી નીકળવા દે મને.
ઓહ તારી, આવડું મોટું ષડયંત્ર રચ્યું તમે, પણ એક વાતની ખબર ના પડી કે ઘડિયાળ તો દરિયામાં પડી ગઈ હતી, તો પછી તમે ઘડિયાળ લાયા ચોથી?
ઘડિયાળ તો લાયા જ છે આર્યા, પણ કઈ રીતે લાયા ઈ જાણવાનું છે.
અરે ઘડિયાળ ગમે તે રીતે લાયો, પણ હારો ઘડિયાળ લાયો છે તો નક્કી છે. તેમાં તો 2 વાર માટે જતો રહ્યો તો બહાર.
એ લ્યા, એક વાતની તો મારું બેટું હવે ખબર પડી કે આ ખેગારજી તો દર્શન કરવા નતા જાતા. હાચું ખોટું હરીજીના એ જતા હતા, એ જતા હતા. એ ઉઠ ઉઠ, ઊંઘવાનું નહીં, ઊંઘવાનું ઊંઘવાનું સહેજ નહીં. હા, હેલે ઘડિયાળ માટે થઈને તો મેં શું શું કર્યું છે તમને ખબર નહીં? હે અલ્યા, 15 દાડા જેવો તો હું છે ને પાગલ થઈને ફર્યો તો. આ રિયત કે આ રિયત વાત કરો છો તે? હે, ઘડિયાળ માટે તો લે તલવારો ખેંચી હતી, તલવારો. હા, અને હવે બીજી વાત, હે હરી, મોન ધલોજી બે જણા અમારા ઘેર વાત કરતા હતા ધંધાની, એ ટાઈમે લે તું જાય ને મન મારતો તો એમ ની? હે ગાય તું જ મારતો તો? હે
હા, ઓ તારી,
મોગી નથી, આર્યો તો.
મારા ઓળખ્યા એનાથી બીજા ક્રિકેટો ચિયા કેટલા કલર બદલે છે. અરે
બાપુજી એક બીજો છે ભત્રીજા, આટલો ને આટલો ગુનેગાર તું છે, બરોબર? એટલે અભિજ્ઞ ચો હંતાડ્યો એ હાચું બોલી જા. અને હરીભાઈ તમે ઘડિયાળ લાવો,
જેટલી ઘણા મારો અભિક મારા જોડે નહીં આવે એટલી ઘણા ઘડિયાળ ભૂલી જાજો બધા. હા
અલ્યા મૂર્ખ, ઘડિયાળ તો તું નહીં પણ તારો સોયલો હાલ છે. ઘડિયાળ બદલે કેટલા હેરાન થયા છે તને ખબર છે મૂર્ખા? અલ્યા ડોળા કાઢીને વાત કરે છે તું.
બાપુજી, પેલા મારા છોકરા છોડાવો ઓના જોડે છે તમે.
તારા છોકરાની ચિંતા ના કર, તારા છોકરાને તો અમે છોડાવશે પણ તને નહીં છોડાવવા.
લાય લ્યા, બોલ હાચું બોલી જા.
તું.
પેલા વાને કો કે ઘડિયાળ આલે.
અરે ઘડિયાળ તો તને નહીં મળે કે એને નહીં મળે.
હા,
મને નહીં મળે એમ, મને નહીં મળે એમ.
ભત્રીજા હદ વટાવી છે ભત્રીજા.
એ એ એ
ઓ તારું ભલું થાય તારું, આ શું છે લે?
સાઈડમાં મફુજી, સાઈડમાં.
ઓ તારી, અમારા અમે ભડાકા કરે છે એમ?
ઓએ, હું નહીં જોઉં, પાગલ થઈ ગયો છું ઘડિયાળમાં.
અલ્યા વાન,
મફુજી શાંતિ રાખ.
ઓએ, મફુ કાકાથી ડાયરેક્ટ મફુજી કીધું છે ને, એટલે હવે વિચારી લેજો, સાઈડમાં ઉભા રહો.
એ એ ભત્રીજા,
અલ્યા મેલી દે કું છું.
એ એ એ એ ભત્રીજા,
અરે
ખાલી એમ તો હાથ ખોલ દે અને રિવોલ્વર મેલ દે સાઈડમાં, પછી આઈ જા મેદાનમાં, ખબર પડે. હા
અલ્યા
અરે તું
શું કરે?
હું કરું એમ? હે, શું કર્યો એમ?
હા, દગાખોર.
હે,
હાથ હમાર રાખજો ફૂમતાઈ, હાથ હમાર રાખજો.
અલ્યા દગાખોરની વાત તમારા મોઢે હારી નહીં લાગતી મૂર્ખો, દગાખોર તો તમે છો.
હા, દગાખોર જ છો અમે દગાખોર જ છો. દગાની વાત કરો તમે, દગાની વાત તમારા મોઢે નહીં હારી લાગતી. હારી જ ઘડિયાળ માટે કાકા ભત્રીજાને તમે નદીમાં ઘાલી દીધા હતા, એ તો અમારા નસીબ તે અમે બચી ગયા.
અલ્યા તારા કાકા તો વહેલો મરી ગયો, દવાખાના લઈ જઈને મેં હાથા કર્યા હતા.
હા, એટલે તમને હકીકતની ખબર છે?
મફુજી, આ હરિયો ઘડિયાળ માટે થઈ અને કાકા ભત્રીજાને ખેગારજીને હાવખે પટાવા નીકળ્યો તો અને અમન મૈયે નાખ્યો હોત આટલી ગળા.
હા, એટલે અભી 100 રૂપિયા એમણે નતો ગયો, મને અને મારા કાકાને મારવા માટે ગયો તો, અને ખેગરના ઘેર જ ગયો તો, પણ ખેગર હાથમાં ના આવ્યો.
એવું છે?
ઓવે
આ મૂર્ખા સાચી વાત છે લે. હે, હવે તારે ઘડિયાળ કાઢવી પડશે, ઘડિયાળ કાઢ હેડ.
પેલા મારા
તારા છોકરાને બતાવો તો ઘડિયાળ કાઢ હાલ.
બાપુજી, પેલા મારા છોકરો હોય કણ જોવે, મારી નજર હોમે.
બાપુજી, આ નાનો છોકરો, ઓનો છોકરો તમે શું સમજો છો? હા, અરે ઓનો છોકરો આના કરતા બહુ ડેન્જર છે. ઓવે
હા, એ તો હવે હાર્યો કાચેડા જેવો છે, પછી એનો છોકરો ભૂંડ જેવો જ હશે કે બુદ્ધિ વગરનો હશે કે?
એટલે હવે છે ને તમે બધા ઘડિયાળના સપના જોવાનું ભૂલી જાઓ. અને હરી, તારા છોકરાને તારે જીવતું રહેવું હોય ને તો ઘડિયાળ લાય.
તને હજી કે કહું છું કે તારે ઘડિયાળ જોઈતી હોય તો મારા અભિકને મારી નજર હોમે લાય તો તને ઘડિયાળ આજે મૂલ્યા.
અરે તારા અભિજ્ઞ કશું નહીં થાય, મારી જવાબદારી. પણ મને ખાલી એટલું કે કે આ ઘડિયાળ દરિયામાં પડી જાય હતી તો તું પાછી શી રીત લાયો?
અરે સવાલ ખાઈ જાય છે મગજમાં કે ઘડિયાળ દરિયામાં પડી ગઈ હતી તો તું ઘડિયાળ લાવ્યો ચીવરી.
હા, મારું પોંથો પાટણ. હા.